ભાવનગરમાં સાયબર ફ્રોડના ગુનાહનો વધુ એક કિસ્સો સામે આવ્યો. ભાવનગરના ઘોઘા પોલીસ મથકમાં સાયબર ફ્રોડનો ગુનો નોંધાયો. ભૂમલીના પાટિયા પાસે મીઠાઈના વેપારી સાથે રૂપિયા 1,15,000ની છેતરપિંડી. ઉત્તર પ્રદેશના વતની નીરજ કાળીચરણ ભગેલે ફરિયાદ નોંધાવી. આર્મીમાં હોવાની ઓળખ આપી મીઠાઈનો ઓર્ડર આપ્યો હતો. અજાણ્યા કોલરે ઓનલાઈન ડબલ રકમ આપવાની વાત કરી હતી. કુલ રૂપિયા 1,15,548 રૂપિયા અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા. એસબીઆઈ એકાઉન્ટ ધારક જીતેન્દ્ર કુમાર ભારતી પર આરોપ. પંજાબ નેશનલ બેંક એકાઉન્ટ ધારક કેશવ પર પણ આરોપ. અજાણ્યા મોબાઈલ નંબર ધારક સામે પણ ગુનો નોંધાયો. ઘોઘા પોલીસ દ્વારા સાયબર ફ્રોડ મામલે તપાસ શરૂ. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.